નિકની ડાયનેમિક જોડી ચીકુ અને બંટીએ શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચ સ્કૂલ અમદાવાદ ખાતે ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડેની ઉજવણી રોમાંચક બનાવી. આ ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે નિમિત્તે 50થી વધુ બાળકો સાથે નિકટૂન્સે તેમના બેસ્ટ ફ્રેન્ડ માટે ઉત્તમ ભેટો બનાવીને અને ફ્રેન્ડશિપનું મહત્વ શીખીને આ દિવસને વધુ વિશેષ બનાવ્યો. ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે આપણું જીવન સમૃદ્ધ બનાવવા જોડાણના મહત્વને અધોરેખિત કરીને આપણું હાસ્ય વધુ રોચક અને આપણું સ્મિત વધુ ઉજ્જવળ બનાવે છે. આ વર્ષે નિક દ્વારા અસાધારણ રીતે આ જોશને વધુ બુલંદ બનાવવામાં આવ્યો હતો, કારણ કે વહાલી જોડી ચીકુ અને બંટીએ અમદાવાદમાં શ્રીમદ રાજચંદ્ર ડિવાઇસ ટચ સ્કૂલની મુલાકાત લીધી હતી. બાળકો તેમના ફેવરિટ નિકટૂન્સને મળવા રોમાંચિત હતા અને ફ્રેન્ડશિપની ખૂબીઓની ઉજવણી માટે તેઓ તૈયાર કરાયેલી ઘણી બધી રોચક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. આ પ્રવૃત્તિઓએ બેશુમાર ખુશી આપવા સાથે મૈત્રીના મૂલ્યોને વધુ મજબૂત બનાવીને સંકળાયેલા દરેક માટે દિવસ ખરા અર્થમાં યાદગાર બનાવી દીધો હતો. આ કાર્યક્રમ રંગારંગ હતો, જેમાં ચીકુ અને બંટીએ બાળકો માટે તેમના સપનાના ફ્રેન્ડ બેન્ડ્સ બનાવ્યા હતા, તેમના બીએફએફ માટે હૃદયસ્પર્શી ફ્રેન્ડશિપ કાર્ડ તૈયાર કર્યા હતા, સરપ્રાઇઝ એક્ટિવિટી શીટ્સ એકત્ર ભરી હતી અને મોજીલા વાર્તાકથન સત્રમાં પણ સંકળાયા હતા. આ પ્રવૃત્તિઓ બાળકોને તેમના બેસ્ટ ફ્રેન્ડ્સને ઉત્તમ ભેટ આપવા પ્રોત્સાહન આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરાઈ હતી, જે ભેટમાં તેમના પ્રેમ અને સરાહનાના હસ્ત બનાવટના ટોકનનો સમાવેશ થતો હતો. વાયાકોમ 18ના માર્કેટિંગ કિડ્સ ટીવી નેટવર્કના હેડ સોનાલી ભટ્ટાચાર્યએ જણાવ્યું હતું કે ચીકુ અને બંટીએ દેશભરના બાળકોના મનને સ્પર્શ કર્યો છે તે જોઈને ભારે રોમાંચ.
सानवी शाह है। मैंने आज इन दोनों के साथ खूब सारी मैंने फ्रेंडशिप बेल्ट बना के उनको पहनाया था।
नाम क्या है इन दोनों का?
નામ શનાયા છે. ચીકુ અને બંટી મારા ફ્રેન્ડ્સ છે ને મેં છે ને એમની માટે ફ્રેન્ડશિપ બેલ્ટ બનાવ્યો. કાલે ફ્રેન્ડશિપ ડે છે.
તો તે બાંધી ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી?
યસ. કોઈએ નહીં.
જાતે?
वियान और हमने डांस किए और मजे करे और गेम्स खेले और फ्रेंडशिप बेल्ट भी बनाए इनके साथ।
नाम क्या है इन दोनों का?
चीकू और बंटी।
हाँ।